નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે તુવેરની હરાજીનો આપણે બીજો ભાગ બનાવીએ છીએ. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટીના તુવેરના આજના બજાર ભાવ કેવા રહ્યા છે. તો ચાલો જાય અને જાણીએ આજના મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. આ તુવેરનો ભાવ ચૌદસો ને બે રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે એ ભાઈ ચૌદસો બે ભાવવાનો આજનો. જોવો ક્વોલિટી, ચૌદસો બે રૂપિયા ભાવવાનો આજનો. આ તુવેરનો ભાવ તેરસો ને બાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ તેરસો બાણું ભાવ થઈ ગયો આનો આજનો. જોવો ક્વોલિટી, તેરસો બાણું ભાવ આનો આજનો. જોવો ભાઈ, નવી તુવેરે ચૌદસો ને છ રૂપિયા ભાવ થયો. મહોદય એ ભાઈ ક્વોલિટી, તુવેરની ક્વોલિટી વિશે વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને છ ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, ચૌદસો છ ભાવ આનો આજનો. ભાઈ નવી તુવેરે ચૌદસો ને સોળ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ ચૌદસો ને સોળ ભાવનો આજનો. જોવો ક્વોલિટી, ચૌદસો સોળ ભાવનો આજનો. જોવો આ તુવેરનો ભાવ તેરસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ તેરસો ને પંચોતેર ભાવનો આજનો. જોવો ક્વોલિટી, તેરસો પંચોતેર ભાવ જોઈ લો. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને પચીસ રૂપિયા થયો. નવી એ ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી એ ભાઈ તેરસો પચીસ ભાવનો આજનો. જોવો ક્વોલિટી, તેરસો પચીસ ભાવ જોઈ લો. જોવો ક્વોલિટી ભાઈ, તેરસો પચીસ. ભાઈ મીડિયમ ક્વોલિટીની તુવેરે તેરસો ને ત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ તેરસો ત્રીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, તેરસો ત્રીસ. ભાઈ નવી તુવેરે ચૌદસો ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ ચૌદસો દસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો દસ ભાવનો આજનો. જુઓ પાંચ કટ્ટાનો વકલ હે ભાઈ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને બે રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ ચૌદસો ને બે ભાવ થયો આનો આજનો ભાઈ. નવી એ ચૌદસો બે ભાવ. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ મીડિયમ ક્વોલિટીની એ ભાઈ જોઈ લો, તેરસો ને ઇઠોતેર ભાવ આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, તેરસો ઇઠોતેર ભાવ. ભાઈ નવી તુવેરે બારસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને મીડિયમ ક્વોલિટીની એ ભાઈ જોઈ લો, બારસો ને સિત્તેર ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, બારસો સિત્તેર.
આ તુવેરનો ભાવ બારસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને, જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, મીડિયમ ક્વોલિટી ભાઈ, બારસો રૂપિયા ભાવ. ભાઈ નવી તુવેર હે, તેરસો ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, લીલો દાણો હે ભાઈ, તેરસો ને દસ ભાવ થઈ ગયો ભાઈ આનો આજનો. જોવો ક્વોલિટી, તેરસો દસ. આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ, તેરસો નેવું ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, તેરસો નેવું.
નેવું રૂપિયા.